ઇમેજિન કરો કે તમે અત્યારે હાલ જ્યાં પણ છો ત્યાંથી તમારે અમદાવાદ પહોંચવાનું છે અને તમારી પાસે અલગ અલગ કારના વિકલ્પ ઉપલબ્ધ છે. દરેક કાર મોરલેસ સેમ જ માઇલેજ આપી રહી છે, ખાલી એના મોડલ્સ અલગ અલગ છે. અને અત્યારે હાલ તમે એકદમ કન્ફ્યુઝનમાં છો કે તમારે કઈ કાર લઈને અમદાવાદ જવું જોઈએ. તો તમને સમજાયું તમને શું કહેવા માંગી રહી છું? આપણો ગોલ છે અમદાવાદ પહોંચવાનો, ના કે કઈ કાર લઈને અમદાવાદ પહોંચવાનો. ગુજરાતનું ક્લાસ 3નું કોમ્પિટિટિવ માર્કેટ એટલું બધું હાઈ છે કે અત્યારે તમે કોઈપણ પબ્લિકેશન્સ અથવા તો કોઈપણ ક્લાસીસની નોટ્સ અથવા તો બુક લેશો, એની અંદર 80 to 85% content same જ હશે. આથી આપણું મેઇન ફોકસ સિલેબસ પૂરો કરવા પર હોવું જોઈએ, ના કે કઈ બુક વાંચો એના પર. કેવી રીતે? ચાલો હું તમને સમજાવું. ઇતિહાસ માટે કોઈપણ પબ્લિકેશન્સની બુક નહીં વાંચતા, કારણ કે એ બુક તમને રડાવી દેશે. આ મારું પર્સનલ અનુભવ છે, કારણ કે કોઈપણ પબ્લિકેશન્સની તમે ગુજરાત અથવા ભારતના ઇતિહાસની બુક લેશો, એની અંદર એ લોકોએ એટલી બધી ઇન્ફોર્મેશન આપી છે, એટલી બધી ફેક્ચ્યુઅલ ડિટેલ આપી છે કે આ બધી ઇન્ફોર્મેશન પ્રેક્ટિકલી મેમરાઇઝ કરવી ઇમ્પોસિબલ થઈ જાય છે. આથી મારું તમને સજેશન છે કે તમે ધોરણ 11 અને ધોરણ 12નું ઇતિહાસનું પુસ્તક લો અને એ બુકની અંદરથી સિલેબસમાં જે સ્પેસિફિક ટોપિક મેન્શન કર્યા છે એ ટોપિક તમે એ બુકમાંથી કવર કરો. હવે એ બુકની અંદર તમને ગુજરાતના જે સ્પેસિફિક ટોપિક છે એ તમને નહીં મળે, તો એના માટે તમે શું કરી શકો છો કે ગુજરાતના ઇતિહાસની કોઈ પણ બુક લો અને એ બુકની અંદરથી એ સ્પેસિફિક ટોપિક માટે બેઝિક નોટ્સ બનાવી લો. તમારે એ સમજવું પડશે કે તમે ઇતિહાસ ક્યારે પણ 100% પ્રિપેર નહીં કરી શકો. આથી make sure that you know the basics. આ ટોપિક પર નોટ્સ બનાવો અને પછી એને વારંવાર રિવાઇઝ કરો અને એમાંથી વાંચો. That's it. ભૂગોળ માટે પણ ધોરણ 11 અને ધોરણ 12ની જીસીઈઆરટી રિફર કરી શકો છો અથવા તો યુવાની ભૂગોળ એનસીઆરટી કરીને એક બુક આવે છે, એ બુક તમે રિફર કરી શકો છો. યાદ રાખો, તમારે પહેલાં સિલેબસ જોવાનો છે અને પછી એ સિલેબસમાંથી સ્પેસિફિક ટોપિક તમારી બુકમાંથી કરવાના છે. બંધારણ માટે યુવા બંધારણ અને કાઝી સરની જે બંધારણની બુક છે એ બંને ખૂબ જ સારી બુક છે, એ તમે રિફર કરી શકો છો. અર્થશાસ્ત્ર માટે તમે યુવાની અર્થશાસ્ત્ર રિફર કરી શકો છો. આ બુકની અંદર ટોટલ 38 ચેપ્ટર છે. હવે તમારે 38થી 38 ચેપ્ટર નથી વાંચવાના. જે ટોપિક છે સિલેબસમાં એ સિલેબસને અકોર્ડિંગ તમારે સ્પેસિફિક ચેપ્ટર વાંચવાના છે. જેમ કે ટોપિક નંબર 1 માટે તમારે ચેપ્ટર 1થી 6 વાંચવાનું છે, ટોપિક નંબર 2 માટે ચેપ્ટર 17થી 20. એની સૂચિ મેં તમને આ લિસ્ટમાં આપેલી છે. પર્યાવરણ માટે ડિસાઇફર જીપીએસસી કરીને એક યુટ્યુબ ચેનલ છે, એના પર ચિરાગ સર દ્વારા 1 કલાકનો વીડિયો મૂકવામાં આવ્યો છે. એ વીડિયો જોઈને તમે તમારી સ્પેસિફિક નોટ્સ બનાવી શકો છો પર્યાવરણ માટે અને પછી એ રિવાઇઝ કરી શકો છો. વિજ્ઞાન અને ટેકનોલોજીમાં જે ટોપિક નંબર 1 છે, રોજબરોજના જીવનમાં સામાન્ય વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન અને જૈવ વિજ્ઞાન, એ છોડીને બાકીના જે ટોપિક છે એ તમે કોઈ એક બુકમાંથી અથવા તો ઓનલાઈન સાઇટ્સ પરથી કરી શકો છો. પહેલો ટોપિક એટલા માટે છોડવાનું કહું છું કારણ કે એ ટોપિકની અંદર પણ ક્લાસ 3ના જેટલા પણ બુક્સ છે સાયન્સ અને ટેકના, એની અંદર એટલી બધી ફેક્ચ્યુઅલ ઇન્ફોર્મેશન આપી છે જીવ વિજ્ઞાનમાં, રસાયણ વિજ્ઞાનમાં, ભૌતિક વિજ્ઞાનમાં, કે એ પ્રેક્ટિકલી મેમરાઇઝ કરવી ઇમ્પોસિબલ છે આટલા ટૂંક સમયમાં. તો તમે એને સ્કીપ કરીને જે બાકીના જે ટોપિક છે, જેમાંથી પૂછવાની સંભાવના પણ વધારે છે, એ તમે રેફર કરી શકો છો. યુવા, સાયન્સ અને ટેક બુક અથવા તો યુપીએસસીની જે સાઇટ છે ત્યાં જઈને તમે ટોપિક સર્ચ કરશો અને પછી તમારે ક્રોમમાં જઈને એને ટ્રાન્સલેટ કરી દેવાનો છે ગુજરાતીમાં, તો તમે એ ટોપિક એ રીતે પ્રિપેર કરી શકો છો. અને last but not the least, current affairs માટે તમે આઈસ મેગેઝિન રેફર કરી શકો છો. સાથે જ મંથલી કરંટ અફેર્સ માટે યુવા વાંચી શકો છો. બસ મેક શ્યોર કે તમે કરંટ અફેર્સ રોજ વાંચો છો, કારણ કે એટલી બધી ન્યૂ ઇન્ફોર્મેશન હોય છે તો આપણા બ્રેનમાં એને એનકોડ કરવામાં થોડો સમય લાગી શકે છે. એટલે રોજ કરંટ અફેર વાંચતા રહો અને રોજ રિવાઇઝ પણ કરતા રહો, એ તમારા માટે ઇઝી રહેશે. Thank you.